સુરતના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાંથી પ્રતિબંધિત ચાઈનીઝ લસણ ઝડપાયું. સુરતના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ લસણ જપ્ત કરવામાં આવ્યું છે. એપીએમસીના સ્ટાફને વેચાણ માટે મૂકવામાં આવેલા લસણ પર શંકા જતા તેમણે તાત્કાલિક ક્રોસ વેરિફિકેશન કર્યું. તપાસ દરમિયાન જાણ થઈ કે આ લસણ ચાઇનીઝ છે, જેની ભારતમાં આયાત પર પ્રતિબંધ છે. આ ચાઇનીઝ લસણની અંદાજિત કિંમત 10 લાખ રૂપિયા છે અને 43 ગુણી જપ્ત કરવામાં આવી છે. એપીએમસીના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરીને આ લસણ જપ્ત કર્યું અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી. ચાઇનીઝ લસણના જથ્થાની આ જપ્તી એ સુરત એપીએમસીના સ્ટાફની સતર્કતા અને કડક ચેકિંગની સાબિતી છે. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે એપીએમસીના સ્ટાફ દ્વારા બજારમાં વેચાણ માટે આવતા તમામ ઉત્પાદનોની કડક તપાસ કરવામાં આવે છે અને ગેરકાયદેસર આયાતને રોકવા માટે તાત્કાલિક પગલાં લેવામાં આવે છે. આ જપ્તીથી સ્થાનિક ખેડૂતો અને વેપારીઓને પણ સંદેશો મળે છે, ગેરકાયદેસર આયાત અને વેચાણને સહન કરવામાં નહીં આવે. એપીએમસીના આ પગલાંને કારણે બજારમાં ન્યાયસંગત વેપાર અને સ્થાનિક ઉત્પાદનોના પ્રોત્સાહન માટે સકારાત્મક અસર થશે. આ ઘટનામાં એપીએમસીના સ્ટાફની કામગીરીને બિરદાવવામાં આવી રહી છે. આ પ્રકારની સતર્કતા અને કડક ચેકિંગની જરૂરિયાતને વધુ મજબૂત બનાવવાની માંગ ઉઠી છે.